સાવરકુંડલા શહેર યુવા મોરચા દ્વારા શહેરના રાજમાર્ગો પર મશાલ રેલી કઢાઈ. કારગિલ વિજયની 25મી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમાં મશાલ રેલીનું આયોજન કરાયું. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા આ રેલીમાં જોડાયા હતા. જનતા બાગથી લઈ રિદ્ધિ સિદ્ધિ મંદિર સુધી મશાલ રેલી નીકળી હતી. શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. માજી સૈનિકોનું સન્માન કરાયું.
26મી જુલાઈ કારગિલ વિજય દિવસ છે. દેશની અંદર કારગિલનો વિજય થયો, જે પ્રકારે પાકિસ્તાનના ષડયંત્રનો પર્દાફાશ થયો, અટલજીની સરકારની અંદર દેશના જાંબાઝ જવાનો જે વીરતાથી યુદ્ધ લડ્યા અને 2.5 મહિનાના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો, એની 25મી વર્ષગાંઠ આવતીકાલે છે. ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રવ્યાપી એમની પૂર્વ સંધ્યાએ, 25મી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ આખા દેશના ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનાત્મક મંડળો ઉપર શહીદોને યાદ કરી ભારત માતાને નમન કરવા અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પ્રકારની રેલીનું આયોજન તમામ નાના મોટા શહેરોની અંદર કર્યું છે. લગભગ 5000 કરતાં વધારે નાના મોટી જગ્યાઓએ આ પ્રકારનો કાર્યક્રમ થયો છે. આની અંદર ગુજરાતના 41 યુનિટો મહાનગર અને જિલ્લા કક્ષાએ પણ આ માટેના સંમેલનો, વિજય દિવસ નિમિત્ત માટેના સંમેલનો યોજાવાના છે.